હેલો મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત પોઈન્ટમાં. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની, તો બાર તારીખથી લઈને અઢાર એપ્રિલ દરમિયાન માવઠું પડશે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે જણાવ્યું છે કે સાત એપ્રિલ સુધી રાજ્યમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહેશે. નવ એપ્રિલ પછી તાપમાનમાં વધારો જોવા મળશે. ઉપરાંત બાર એપ્રિલથી અઢાર એપ્રિલ દરમિયાન માવઠું થવાની શક્યતા પણ છે. પૂર્વ ગુજરાત અને બનાસકાંઠા જિલ્લાના માં માવઠું પડી શકે તેવી શક્યતા છે. રાજ્યના અનેક કેટલાક સ્થળોએ છૂટો છવાયો વરસાદ પડી શકે છે તેમ આગાહીકાર અંબાલાલ પટેલનું કહેવું છે. ચૂંટણી પહેલા ખેડૂતોને મળશે એક મોટી સહાય. કેસીસી કિસાન લોન બાદ કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે. તેનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ, જે વેરહાઉસમાં રાખેલી ખેડૂતોની ઉપજ પર ઉપલબ્ધ રહેશે. કેન્દ્ર મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકે છે. સાથે સાથે પશુપાલકો માટે પણ સારા સમાચાર આવી રહ્યા છે. ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદક સંઘો પશુપાલકો પાસેથી પશુઓના છાણની ખરીદી કરશે અને તેમાંથી જૈવિક ખાતર અને બાયોગેસ બનાવશે. સોમવારે રાજ્યની વિધાનસભામાં સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલે આ જાહેરાત કરી હતી. એમણે જણાવ્યું હતું કે દૂધ ઉત્પાદક સંઘો અને ડેરીઓ પશુપાલકોને ઘેરે ઘરે જઈ પશુઓનું છાણ એકત્રિત કરશે. છાણની ખરીદી કિલો દીઠ થશે. એક કિલોનો એક કિલો છાણનો ભાવ એક રૂપિયો રહેશે. એ પ્રમાણે સરકાર ખરીદી કરશે. ડેરીઓ આ છાણનો ઉપયોગ કરીને પાવર ઉત્પન્ન કરશે અને પશુપાલકોને દૂધની સાથે સાથે જ પશુઓના છાણથી પણ આવક થશે. આગળ વાત કરીએ તો અનાથ બાળકોના પાલકને મળશે વર્ષે છત્રીસ હજારની સહાય. ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજનામાં મહત્વનો ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા જો પુનઃલગ્ન કરે અને બાળક કોઈ સગા સંબંધીને ત્યાં ઉછેરે તેવી સ્થિતિમાં સગા સંબંધીને ત્યાં રહેતા અને અભ્યાસ કરતા અઢાર વર્ષ સુધીના બાળકને અધિકારી વિભાગ દ્વારા દર મહિને ત્રણ હજારની સહાય અપાય છે. તેવી જ રીતે હવે વિધુર પિતા પુનઃલગ્ન અને તેના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય થયો છે. હાલમાં આ યોજના હેઠળ સંપૂર્ણતઃ અનાથ કે માતા કે પિતાના અવસાનથી અવસાનથી છત્રછાયા ગુમાવનારા ઓગણીસ હજાર એકસો ને સિત્તેર બાળકોને દર મહિને રૂપિયા ત્રણ હજારની સહાય ચૂકવવામાં આવે છે. આગળ વાત કરીએ ખેડૂતોની, તો દેવા માફી અંગે એક મોટી જાહેરાત થઈ છે. ખેડૂતોના દેવા માફીને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે. આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. કુદરતી આફતો વારંવાર આવે છે, જેમ કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય અને ખેડૂતોનો પાક નિષ્ફળ જાય, વાવાઝોડા પણ આવી જાય, તેમજ ખેડૂતો નકલી બિયારણના પણ શિકાર થઈ જતા હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જાય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોને પાકનું નુકસાન થાય જાય છે. ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, સરકાર પણ પૂરતું વળતર આપતી નથી.
મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બે હજાર ચોવીસના બજેટની અંદર દેવા માફીમાં રાહત આપવામાં આવે, પણ એવું કશું થયું નહીં. આ તમામને લીધે ખેડૂતોએ લોન લેવી પડે છે. આગળ વાત કરીએ તો નિરાધાર વૃદ્ધો માટે પેન્શન યોજનાની. ગુજરાતમાં વૃદ્ધ વડીલો માટે સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે, જે પેન્શન માત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. સાહીઠથી ઓગણએંશી વય જૂથના લોકોને મહિને એક હજાર અને એંશી વર્ષથી વધુ માટે બારસો પચાસ રૂપિયા મળે છે, જેમાં પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા ગ્રામીણ વિસ્તારોમાં વીઈસીની અને શહેરી વિસ્તારમાં મામલતદાર કચેરીની મુલાકાત લો. આગળ વાત કરીએ તો પીએમ કિસાન યોજનામાં ફેરફારોની. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. સોળમા હપ્તા આવ્યા પછી સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે. મીડિયામાં કરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજનાનો હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિને રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. જ્યારે હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોળમા હપ્તાના આગમન પહેલા તેની જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે સત્તરમો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે, જેનાથી ખેડૂતોને વાર્ષિક ત્રણ હજાર રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાને બદલે ત્રણ હજારનો હપ્તો મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે હજી એક સહાયની જાહેરાત કરી છે. જે ખેડૂતોએ માલવાહક વાનગીની ખરીદી કરવી હોય તો એમને મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે. તો કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તેમને પંચોતેર હજાર રૂપિયા સુધીની સુવિધા મળશે. આની અંદર કઈ રીતના લાભો મળશે તે જાણીએ તો જે ખેડૂતો નાના છે, સીમાંત હશે, એસસી એસટી વર્ગની મહિલાઓ છે અને એમને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે. અને જે ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો અન્ય ખેડૂતો હોય એને પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. આગળ વાત કરીએ તો ટોલ ટેક્સ હવે નહીં વધે, એમાં પણ એક મોટી રાહત છે. એનએચએઆઈ એ એપ્રિલ પહેલી એપ્રિલથી નેશનલ હાઈવે અને એક્સપ્રેસ હાઈવે પર ટોલ ટેક્સ વધારવાનો નિર્ણય પાછો ખેંચી લીધો છે. એનએચએઆઈ હાઈવે અધિકારીનું કહેવું છે, ટેક્સ વધારવાનો નિર્ણય પાછો ખેંચી લેવામાં આવ્યા બાદ હાલના ટોલ ટેક્સ દરો લાગુ રહેશે.
ટોલ ટેક્સ નહીં વધારવાના નિર્ણય અંગે તમામ પ્રોજેક્ટ ડાયરેક્ટરોને જાણ કરી આપવામાં આવી છે. શિક્ષણ વિભાગની વાત કરીએ તો શાળાઓની ફીમાં વધારો થયો છે. સૌરાષ્ટ્રની આશરે પાંચસો ખાનગી શાળાઓએ ફીમાં વધારો કર્યો છે. બે હજારથી લઈને દસ હજાર રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. ખાનગી શાળાઓમાં ફીનું ધોરણ નક્કી કરવા બે હજાર સત્તરમાં રાજ્યના ચાર ઝોનમાં ફી નિર્ધારણ કમિટીની રચના કરાઈ હતી, પરંતુ કમિટીમાં પૂરતા સભ્યોની નિમણૂક થઈ નથી. આમ ખાનગી શાળાઓમાં ફી નિર્ધારિત થઈ શકી નથી. એટલે સૌરાષ્ટ્ર ઝોન માટે બનેલી કમિટીમાં પાંચમાંથી માત્ર બે જ સભ્યો હાલ રહ્યા છે. આમ ફી વધારાના કારણે વાલીઓના બજેટ પર ખૂબ મોટી અસર થશે. આગળ વાત કરીએ તો ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના મનરેગા હેઠળ કામ કરનારા મજૂરોને મોટી ભેટ આપી છે. સરકારે મનરેગા મજૂરી દરમાં ત્રણ ટકાથી લઈને દસ ટકા સુધીનો વધારો કર્યો છે. મનરેગા મજૂરો માટે નવા વેતન પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ થશે, જેમાં આંધ્રપ્રદેશમાં ત્રણસો રૂપિયા, અરુણાચલ પ્રદેશમાં બસો ચોત્રીસ રૂપિયા, આસામમાં બસો ઓગણપચાસ રૂપિયા, બિહારમાં બસો પિસ્તાલીસ રૂપિયા, છત્તીસગઢમાં બસો તેતાલીસ અને ગુજરાતમાં બસો એંસી રૂપિયા મનરેગાનું વેતન નક્કી કરવામાં આવ્યું છે. મનરેગા હેઠળ કરવામાં આવતા કામમાં ખાડા ખોદવાથી લઈને નાળા બનાવવા સુધીના કામો સામેલ છે. આ યોજના હેઠળ એક વર્ષમાં સો દિવસની રોજગારની ગેરંટી સરકાર આપે છે. વાત કરીએ વધતા જતા ટ્રાફિકની, તો અમદાવાદ શહેરમાં સો સિગ્નલ પર ઇન્ટેલિજન્ટ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ લગાવાશે, જેનો ખર્ચ સો છ કરોડ જેટલો હશે. આ સિસ્ટમથી લોકોને ટ્રાફિક સમસ્યાથી રાહત મળશે. એએમસી ઇન્ટેલિજન્ટ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમે જે આ ચાર રસ્તા પર એક સિગ્નલ ખુલે તેને દોઢ મિનિટનો સમય લાગે છે, ત્યારે સાઠ સેકન્ડમાં ટ્રાફિક ઓછું થશે તો તરત ઓટોમેટિક સિગ્નલ બંધ થઈ જશે અને અન્ય સિગ્નલો ખુલશે. આથી સમય પણ બચશે અને પેટ્રોલ પણ બચશે. આમ એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સમય તો બચાવશે, પણ કેટલાક કર્મચારીઓની નોકરી પણ ખાઈ જશે. તો મિત્રો, તમારી પાસે બે હજારની નોટ હજી કેટલી છે? મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જાહેર કર્યું કે બે હજારની રદ કરાયેલી સત્તાણું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા નોટો અત્યાર સુધીમાં બેંકોને પરત કરવામાં આવી છે. તેમાં જણાવ્યું હતું કે આઠ હજાર બસો બે કરોડ હજુ પરત કરવાના બાકી છે. જણાવી દઈએ કે આરબીઆઈએ ગયા વર્ષે ઓગણીસ મેના રોજ જાહેરાત કરી હતી કે બે હજાર રૂપિયાની નોટો હવે સરકાર પાછી ખેંચી રહી છે. ત્યારે ત્રણ પોઈન્ટ છપ્પન લાખ કરોડના મૂલ્યની બે હજારની નોટો ચલણમાં હતી. હાલમાં દેશના ઓગણીસ આરબીઆઈ કેન્દ્રોમાં આને બદલાવાની તક આપવામાં આવી છે. આગળ વાત કરીએ તો સ્વાઇન ફ્લૂના કેસો દિવસે દિવસે વધી રહ્યા છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સ્વાઇન ફ્લૂના કેસ વધ્યા છે.
હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશભાઈ જોશીએ આનો સ્વીકાર કર્યો છે. સ્વાઇન ફ્લૂનો સૌથી વધુ ખતરો નાના બાળકો અને વૃદ્ધો પર હોય છે. સાથે સાથે સગર્ભા મહિલાઓને સાવચેતી રાખવાની ખૂબ જ જરૂર છે, કારણ કે સગર્ભાવસ્થાના સમયમાં મહિલાઓની ઇમ્યુનિટી સિસ્ટમ ખૂબ જ ઓછી થઈ જાય છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના કેસ ખૂબ જ વધી રહ્યા છે, તેથી સાવચેતી રાખવી આવશ્યક છે. દેશના કરદાતાઓને એક લાખ ટેક્સ ડિમાન્ડ ડ્રાફ્ટ માફ કરવાની ભેટ આપવામાં આવી. દેશના કરોડો કરદાતાઓ, એટલે કે જે વ્યક્તિ ટેક્સ ભરે છે, જેમને ધ્યાનમાં રાખીને મોદી સરકારે તેમને મોટી રાહત આપી છે. આ અંતર્ગત મોદી સરકારે દરેક કરદાતાને એક લાખ રૂપિયા સુધીની બાકી ટેક્સ ડિમાન્ડ ડ્રાફ્ટ માફ કરવામાં આવશે. જેવી રીતે કરદાતાઓ છે તો તેમને ટેક્સ ડિમાન્ડમાં રાહત આપવામાં આવી છે, તો ખેડૂતો પણ દેવા માફ થવા જોઈએ. અન્ય લોકોને રાહત મળે તો ખેડૂતોને કેમ નહીં? આવકવેરા વિભાગે નાના કરની માંગણીઓ ઉપડવા માટે કરદાતાઓ દીઠ એક લાખ સુધીની મર્યાદા નક્કી કરી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે વચગાળાનું જે બજેટ રજૂ થયું હતું તેમાં પ્રત્યક્ષ કરની માંગણીઓ હતી, પરંતુ તેને પાછી ખેંચવાની જાહેરાત બાદ આ નિર્ણય લેવામાં આવ્યો હતો. આગામી સમયમાં ચૂંટણી આવે અને ચૂંટણી ટાણે તમે પણ દેવા માફીની માંગ કરી શકો છો. આગળ વાત કરીએ તો સુરતથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. સુરતમાં નકલી પનીર અને ઘીનો કાળો કારોબાર. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી પકડાયેલા બસો ચાલીસ કિલો શંકાસ્પદ પનીરના જથ્થાનો સેમ્પલનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. મિલ્ક ફેટની જગ્યાએ પામ ફેટનો ઉપયોગ કરવામાં આવતો હતો. વલસાડમાંથી આવતા પનીરનો ઉપયોગ પ્રસંગોમાં કરવામાં આવતો હતો. ગઈકાલે કાપોદ્રા સ્થિત એક બેકરીમાં પોલીસે રેડ પાડી ઘીનો ડુપ્લિકેટ જથ્થો ઝડપી પાડ્યો હતો. જિલ્લામાં નકલી વસ્તુઓનો કાળો કારોબાર વધી રહ્યો હોય, તંત્ર કેવી કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. રોજે રોજના તાજા સમાચાર અને મહત્વના સમાચાર મેળવવા માટે તમારી પોતાની ચેનલ ખેડૂત પોઈન્ટને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરી અને અમારો જુસ્સો વધારો. ફરી મળીશું આપણે એક નવા વીડિયો, નવી માહિતી અને નવા સમાચાર સાથે.